જે આજે મીડિયાને તમને બોલાવવાનું કારણ શું હતું?
અ, મીડિયાને બોલાવવાનું કારણ એ હતું કારણ કે હજુ અમને આગળથી કોઈ નોટિસ આપવામાં આવી નથી. ચાર કોર્પોરેટર છે, એમાંથી જે પ્રકાશ ગુર્જર છે એને શું પ્રોબ્લેમ છે અમારા છાપરા તોડવામાં? તો એ પ્રકાશ ગુર્જરને શું પ્રોબ્લેમ છે અમારા છાપરા? એ એવું કહી રહ્યા છે કે અંદરથી એ લોકોને વોટ મળે છે, બરાબર? આ લાઇનમાંથી કોઈ વોટ આપતું નથી, અંદરથી વોટ મળે છે, એની માટે હું તમારા છાપરા તોડાઈશ. વાત ત્યારે એવી થઈ હતી કે ચૌદ ફૂટનો રોડ બનવાનો છે. તમે આખા અહીંયાથી ચાર રસ્તા સુધીના લાઈનોમાં જઈ જઈને જોઈ લો, કોનો તો અહીંયા ચૌદ ફૂટનો રોડ છે? છતાંય અમારો ચૌદ ફૂટનો રોડ થઈ રહ્યો છે, છતાં માટે એ લોકો અમારા છાપરા તોડે છે. તમને એટલું નડતું હોય તો તમે ઓલી જે ઓફિસ છે એ તોડાઈ દો ને, એ ઓલો કોર્ટ તોડાઈ દો. એ શું કામનું છે? એ ઓફિસમાં કોઈ રહી રહ્યું છે? રૂમ બનાવીને ખાલી ડીજે મૂકવા માટે છે, એની અંદર કોઈ રહેતું નથી, બરાબર? અહીંયા લોકો રહે છે, અહીંયા લોકોને તમે કંઈ કરવાના નથી, પૈસા વૈસા નથી આપવાના કે તમે એ લોકોને છાપરા તોડીને કંઈ બનાવી નથી આપવાના? અહીંયા એટલા અમીર લોકો નથી રહેતા કે બધું બનાવી દે, સમજ્યા ને? એ કોર્ટ કોઈ નહીં, ના કોર્ટ કોઈનો કામનો છે, ના ઓલી ઓફિસ કોઈની કામની છે. ઓફિસમાં ખાલી ડીજે ને એવું મૂકેલું છે, એટલે એ નકામું છે. અને એકસો આઠ અંદર સુધી આવે છે, એનો અમારા જોડે વિડીયો છે. એકસો આઠ અંદર સુધી આવે છે, વળતી નથી તો એ લોકોના ઓફિસના કારણે નથી વળતી. એટલું એ લોકોને પ્રોબ્લેમ હોય તો ઓફિસ અને કોર્ટ તોડાઈ નાખે. જગ્યા જ જગ્યા છે, બીજું બધું અહીંયા આવે છે, કેમ?
બેન, અહીંયા માસીની હાલત કેવી રીતના થઈ?
આ રોડના કારણે કે રોડ ખોદીને મૂકી દીધો, પગથિયા મૂક્યા નહીં, બરાબર? એ ઉતરવા ગયા ને પડી ગયા, દવાખાને લઈ ગયા, તેમની મગજની નસ ફાટી ગઈ, તો કે ઓપરેશન નહીં થાય, કે ઘરે તમે સેવા કરો. હવે લિક્વિડ પીવે, ઘરમાં અનાજ પાણી કશું નહીં, કોઈ અમને સહાયતા મળી નથી. ના કે પૈસા આપીશું, પૈસા નહીં આલે એક રૂપિયો.
આ કેટલા દિવસ થયા છે એમને?
આજે અમને આ સાત દાડા થઈ ગયા, પાંચ દિવસ દવાખાને અને ત્રણ દિવસ રજા આલી છે.
તો આ ઘટના કેવી રીતે બનવામાં આવી ને શું કારણ હતું એનું?
આ રોડના કારણે ઉતર્યા એટલે આ રોડ બની ગયો તો કઈ ઘટના ના થતી, પગથિયા બનાવ્યા હોત તો.
આ રોડ કેટલા દિવસથી ખોદેલો છે માસી?
આ થઈ ગયા મહિનો જેવું થવા આવ્યો રોડને.
તો હવે તમે મ્યુનિસિપાલિટીમાં જાણ કરવામાં આવી હતી અહીંયા કે ધારાસભ્ય કે એમએલએ કોઈને તમે નોટિસ લખવામાં આવી હતી?
એટલે સાહેબ આવ્યા હતા ખાલી, બરાબર?
હા,
સાહેબ આવ્યા હતા તો કશું કરીને નહીં ગયા સાહેબ કે અમે આપીશું પૈસા, કશું હજુ કોઈ આવ્યું.
મારું નામ છે પરમાર રમીલાબેન, બરાબર. હું અહીંયા ઇન્દિરાનગરમાં રહું છું. છેલ્લા અઢાર વર્ષથી હું અહીંયાની પરિણીત મહિલા છું, બરાબર. અહીંયા હું મારી જાતે પોતાની દૂધની દુકાન ચલાવીને પોતાનું ગુજરાન ચલાવું છું. અહીંયા દલિત સમાજનું એ કરીને મારી દૂધની દુકાન બંધ કરી દેવામાં આવી હતી. ત્યારે મેં એમની ઉપર એટ્રોસિટીનો કેસ દાખલ કર્યો હતો કે દલિતના ઘરેથી દૂધ લેવામાં આવશે નહીં, અને હું દૂધની દુકાન છેલ્લા પાંચ વર્ષથી ચલાવું છું. પછી ત્યારે થઈને ભાજપના કાર્યકર્તા અને ત્યાંના પીઆઈ સાહેબને બધાએ મળી અને સમાધાન કરી આપ્યું હતું, બરાબર. ત્યારે એ લોકોએ કશું કંઈ કર્યું નહીં, અને અત્યારે આ રોડનો પ્રશ્ન લાવીને એ લોકોના ઘર તોડીને, તો એવી રીતના તો રોડ થોડી બની શકે છે. આ એક ગેરકાયદેસર છે.
કઈ તમ તમને કઈ નોટિસ આપવામાં આવી હતી?
ના, અમને કોઈ નોટિસ આપવામાં આવી નથી. ડાયરેક્ટ જ અમારી ઉપર કે આટલું ફૂટ અને આટલું આ છે, તો ગેરકાયદેસરમાં છે. એમનો કોર્ટ છે, આ બાજુની એમની ઓફિસ છે.
એમની સોસાયટીનું એમનું કંઈ નથી. એક વસ્તુ જે ઇનલીગલી છે તો લીગલી તો કેમ ભાજપના કાર્યકર્તાઓને અનલીગલી વસ્તુ કેમ નથી? લોકોના ઘર તોડીને આ બધું શું કરવા કાર્ય કરવાની શું જરૂર છે એમને?
સરકાર જોડે તમારી શું માંગ છે?
સરકાર જોડે માંગ એ છે કે આ ગરીબોને પરેશાન કરીને સરકારને મળે છે શું?
તમે અહીંના કોર્પોરેટરને જાણ કરી આ બાબતની?
હા, અહીંના કોર્પોરેટરને જાણ કરેલી જ છે. અમારે જ્યારે સમાધાન થયું ત્યારે એવું કહેવામાં આવ્યું હતું કે અહીંયા કોઈને કશું કંઈ તોડફોડ થશે નહીં, આ જે છે એમાં જ એમને રોડ બનાવીને આપવામાં આવશે.
રોડ કેટલા ફૂટનું તમને કીધું હતું, ક્યારે બનાવવા, પણ કે આ રોડનું કામ ક્યારથી ચાલે છે?
રોડમાં અને એમાં કોઈનું કટફૂટ થશે નહીં અને આ જે પરિસ્થિતિમાં છે એ જ પરિસ્થિતિમાં તમને રોડ બનાવીને આપવામાં આવશે.
અત્યારે હાલમાં જે રોડની જે પરિસ્થિતિ જે હાલમાં અત્યારે હાલમાં જે રોડની પરિસ્થિતિ છે, એક માજી જે પડી ગયા છે કે જે એમને દવાખાનામાં લઈ ગયા હતા કે જે કોમામાં છે.
હા, જે અત્યારે કોમામાં છે એ એકદમ નિરાધાર છે, એમને તો કોઈ સેવા કરવા વાળું નહીં. એમને જાતે પોતે એમનું પોતાનું ગુજરાન ચલાવતા હતા. અત્યારે એમની પરિસ્થિતિ કેટલી નાજુક અને કેવી રીતના છે. અત્યારે કયા કાર્યકર્તા આવીને એમને સહાય કરવા માટે ઊભા રહી ગયા છે?
કોર્પોરેટર પાસે તમે શું આશા રાખ
જોઈને ખાલી જોઈને બધા જતા રહ્યા છે. કોઈ અત્યારે અત્યારે એમની કોઈ જે નથી,
બે હજાર આપવાનું કહીને ગયા પણ હજુ રૂપિયો નહીં આપ્યો.
અહીંના કોર્પોરેટર પાસે તમે શું આશા રાખો છો?
કશી નહીં. શું આશા રાખીએ? અત્યારે આટલી આવી પરિસ્થિતિ છે અને ઉપરથી ધમકીઓ આપીને જતા રહે તો
ઉપરથી આવીને ધમકીઓ આપે છે. મુકેશ ઈશ્વરભાઈ સોલંકી, હું અહીંયા પચીસ વર્ષથી રહું છું અને આ પચીસ વર્ષથી આ જ પ્રોબ્લેમ છે. એમને કંઈક સ્કૂટર પડ્યો તો આ નહીં મૂકવાનું, એ પેલું નહીં મૂકવાનું. અને પ્રકાશ ગુજ્જર ખુદ આવીને અહીંયા અમને ધમકી આપી ગયા. પ્રતિનિધિ ખાલી અંશ કોલોનીના જ છે, અમારા કોઈ પ્રતિનિધિ છે જ નહીં એ. અને પાછા ધમકીઓ મને પર્સનલી બી ધમકી આપીને કે આને કે હું ચરબી ચડી ગઈ છે તો કે હું ઉતારી દઈશ, અને હું ઈગોથી કે હું આમના ઘર કાપીને જ રહીશ. કે અત્યારે એને એ બી કીધું કે કાલે જ આવ્યા હતા અને મને પર્સનલી કહીને ગયા અને કહીને ગયા કે આને હું ધમકી આપું કે મેં એમને પૂછ્યું બી કે આ કેમ કટિંગ કરો છો, તો કે કટિંગ તો થશે આજે નહીં તો ગમે ત્યારે બી હું બે ફૂટની જગ્યાએ પાંચ ફૂટ કટિંગ કરીશ, બાકી હું રોડ અઢાર ફૂટનો જ બનાવીને જઈશ. એમને ચૌદ ફૂટનો અમે રોડ કીધો હતો. સમાધાન અમે એટ્રોસિટી મેં બે વાર કરેલી છે, આ ત્રણ વાર મેં એટ્રોસિટી કરેલી અહીંયા એમની માટે જ. ત્યારે બી એમણે સમાધાન એ લોકો આ લોકો આવીને સમાધાન કરી જાય અને પછી પાછા ફરી જતા હતા. કંઈ બી પ્રોબ્લેમ હોય એટલે એ લોકો જાતે બધા આવી જાય અહીંયાના બધા, અને પછી તરત એનો સમાધાન કરી દે અને પછી પાછા એની એ પાછું બતાવી દે એ લોકો એમની.
જે અહીંયા કોર્પોરેટર સિવાય એક ધારાસભ્ય જે આવે છે, ધારાસભ્યમાં તમે કંઈ જાણ કરવામાં આવી હતી કે ધારાસભ્ય તમે કંઈ એમને લેખિતમાં લખીને આપ્યું હતું?
ધારાસભ્યને કે કોઈને અમે લેખિતમાં આપ્યું નથી, કાં તો અમને કોઈ આવીને અહીંયા હજુ સુધી કોઈ ધારાસભ્ય બી નથી આવ્યા. કા ખાલી આ કોર્પોરેટર જે છે પ્રકાશ ગુજ્જર એ ખુદ આવે છે અહીંયા અને એ જ આવીને અમને ધમકીઓ આપે છે.
એક તરફી.
એક તરફી જ તમારે ચાર કોર્પોરેટર છે, કા ચારમાંથી આ એકને જ તકલીફ છે, બીજા ત્રણને કોઈને તકલીફ જ નથી. તે લોકો આવીને અહીંયા નામ અમને ખાલી પ્રકાશ ગુજ્જર જ આવીને ધમકીઓ આપી જાય છે અને આગળ કોઈ અમને જાણ બી નથી કરી, લેખિત કે કોઈ અમને મોંથી બી નથી કીધું, પણ એ લોકો આવીને બસ આજે કાલે આવીને
આગળ કોઈ જાણ પણ નથી કરી, લેખિત કે મૌખિક.
રોજ માપી માપીને જાય. કાલે ચૌદ પંદર ફૂટ માપ્યો, પરમ દિવસે આવીને અઢાર ફૂટ માપી ગયા. જેમ અમે બોલીએ એમ એ લોકો ઇંચ વધારતા જાય ને ફૂટ વધારતા જાય અને અમારા ઘર કાપવાની વાતો કરે. અત્યારે બધા ગરીબો છે, માંડ માંડ લાઈન ખાતા હોય અને અમે પચીસ પચીસ હજાર અમે ખર્ચો ક્યાંથી કરીએ? અમારા બધાના સંડાસ બાથરૂમ જતા રહીએ. બધા થોડી તો ખીચામાં પૈસા તો બધા સંડાસ બાથરૂમ બનાવશે. પાઇપો બધાના ગટરના પાઇપો તોડી નાખ્યા એ બધા બિચારા. પાંચ પાંચ હજાર બધાએ ખર્ચો કર્યો ત્યાં અને પાછો ફરીથી કહે છે કે એવા એક નહીં ચાર વાર તૂટશે.
મારું નામ સતીશભાઈ કાંતિભાઈ ચાવડા છે અને છેલ્લા હું પચીસ વર્ષથી અહીંયા રહું છું. હવે આજે આ લોકોએ અમારી જોડે એક છેતરપિંડી કરી છે કે પહેલાં તો બે રોડ એ લોકોએ એમના ક્લિયર બનાવી દીધા. ગટરની લાઈનો લેવી હતી ત્યાં સુધી અમને બધાને ફોસલાઈને એમના ગટરની પાઇપો નાખી દીધી.